નમસ્કાર મિત્રો, ગુજરાત વાહન લેવું અથવા વેચવું ચેનલમાં તમારું સ્વાગત છે. તમારે તમારું જૂનું વાહન વેચવું હોય અથવા લેવું હોય અને તમારે તમારા વાહનની જાહેરાત કરવી હોય તો આ ચેનલની મુલાકાત લ્યો. વિડીયો પસંદ આવે તો મિત્રો, વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે તમારા વાહનની જાહેરાત કરવા માગતા હોય તો વોટ્સઅપ નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તે નંબર ઉપર સંપર્ક કરો. મિત્રો, આ ફોર વ્હીલ ગાડી વેચવાની છે. એન્જિન ગાડીનું સારું છે, મોડલ બે હજાર ચારનું છે. આ ગાડીની કિંમતની વાત કરીએ તો સાઠ હજાર રૂપિયામાં આ ગાડી તમને પડશે. પેટ્રોલ અને સીએનજીથી ચાલતી ગાડી છે. એક હજાર પાસઠ કિલોમીટર ચાલેલી છે. ગાડી અમદાવાદમાં જોવા મળશે. આ ગાડીવાળા ભાઈનો નંબર છે, કોન્ટેક્ટ કરી શકો છો. હીરો ડિલેક્સ ગાડી, મોડલ બે હજાર પંદરનું છે. પીયુસી અને વીમો ચાલુ છે. ગાડીની કિંમત ત્રીસ હજાર રૂપિયા છે. ગાડીવાળા ભાઈનો નંબર. મિત્રો, બધા મિત્રોને નોંધ લેવી કે અમે ખાલી વાહનની જાહેરાત કરવી છે, કોઈ પણ જાતની અમારી જવાબદારી રહેતી નથી. તમારા અનુભવ ઉપર તમે વાહન ખરીદી શકો છો.